સુરતમાં રોજે રોજ ગુનાખોરી વધી રહી છે ત્યારે સુરતના ઉત્રાણ પોલીસ મથકની હદમાં વેલંજા ખાતે હત્યાની ઘટના બની હતી. વાત એમ છે કે વેલંજા ખાતે આવેલ અંબાવિલા સોસાયટીમાં બહાર પાંચ જેટલા લોકો બેઠા હતા. તે દરમિયાન અજાણ્યા ઇસમો ત્યાં આવી પહોંચ્યા હતા અને સોસાયટીની બહાર બેસેલા પાંચેય પર જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં એક પારસ વેકરિયા નામના યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ચારને ઇજાઓ થતાં હોસ્પિટલે ખસેડાયા હતા. તો બનાવની જાણ થતાં પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ વધુ તપાસ હાથ ધરી છે.
પ્રશાંત પ્રતાપભાઈ વેકરિયા.
શું ઘટના બની છે?
ઘટના એવી છે કે સાડા અગિયાર અગિયાર વાગે ફોન આવ્યો ત્યાં જે રેસિડેન્સીવાળા રહેતા હતા ને એનો, કે મારા પપ્પાનામાં ફાધરમાં કે અહીંયા આવો એમ, પારસ અહીંયા પડ્યો છે એમ, એને વાગ્યું છે એમ. તો અમે ત્યાં પહોંચ્યા ને ત્યાં બોડી પડી હતી અને મેં ઉછી કરીને જોયું ને તો ઘા વાગેલા હતા ચપ્પુના ને એવા છાતી ઉપર ને બધી. તો પછી ચેક કર્યું અને એકસો આઠને મેં ફોન કર્યો. પછી ત્યાં ચેક કર્યું ને તો કાંઈ શ્વાસ શ્વાસ હાલતો નહોતો, એટલે તરત મેં એકસો આઠને ફોન નંબરમાં ફોન કર્યો. એટલે એકસો આઠવાળા આવ્યા અને પબ્લિકનું ટોળું ભેગું થઈ ગયું. પછી જાણ્યું કે શું છે બધું એમ. તો એમાં ચાર પાંચ જણા દોસ્તારોને બધાને હવે આવ્યા કે આ માથાકૂટ થઈ છે અને આને કાંઈ ખબર નહોતી ને આ ભાઈ ભાગવા ગયા ને ભગાણું નહીં અને ઘા વાગી ગયો.
કેટલા ઘા વાગેલા?
અને ઘા તો એક જ દેખાડે છે અત્યારે અહીંયા હૃદય ઉપર જ સીધો. નહીં, અગાઉ એવી કાંઈ એની મગજમારી જ નહીં.
હમ, તો કેટલા લોકો દ્વારા ચપ્પુના ઘા મારવામાં એવું કઈ જાણ થઈ?
એ જાણે જાણ મળી ને ત્યારે એમ કહે છે કે સાત આઠ જણા હતા.